જય સંવિધાન, જય આદિવાસી, જય જોહાર. આજથી એંસી વર્ષ પૂર્વે પંદર સાત બે પંદર સાત ઓગણીસો ને પિસ્તાલીસના રોજ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અંતરિયાળ ગામ માલજીપુરા આવેલું છે. ત્યાં આગળ એકદમ ગરીબ અને સુખ સુવિધાથી સુખ સુવિધાથી વંચિત એવા પરિવારમાં આ એક વિરલ વ્યક્તિએ જન્મ લીધો, જેનું નામ છે છોટુભાઈ અમરસિંહ વસાવા, જેમને આજે લોકો આદિવાસી મસીહા, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી અને કોઈ પણ સમાજના હક અને અધિકારથી વંચિત જે લોકો છે એમના મસીહા તરીકે ઓળખે છે, એમના જનનાયક તરીકે ઓળખે છે. આ એક એવો વિસ્તાર છે કે જ્યાં આગળ આદિવાસીને કોઈ સુખ સુવિધા નથી, કોઈ એ નથી, એમની ઉપર અત્યાચારો થતા હતા, એમની ઉપર કોઈ એમની કને કમાણીના સાધનો નહોતા. એના માટે આ છોટુભાઈ વસાવા સાહેબે સંઘર્ષ કર્યો, લડત લડી, એમના સમાજે પણ એમને સાથ સહકાર આપ્યો અને આજે એક એવું વિરલ વ્યક્તિત્વ ઊભું કર્યું છે. અને ભગવાન બિરસા મુંડા, જયપાલસિંહ મુંડા, તાત્યામામા ભીલ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કોહુરામ, ડૉક્ટર કોહુરામ અને રાણા પૂજા ભીલના એવા પ્રેરણાદાયી જે શહીદો થયેલા છે, એમની પ્રેરણાને સાથે લઈને એમણે આખા આદિવાસી, એસટી, એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજના હક અને અધિકારની લડત લડીને એમણે હક અને અધિકાર અપાવ્યા છે. છોટુભાઈ વસાવા કહે છે કે હું જીવંત પર્યંત જાગતો રહીશ, તમને જગાડતો રહીશ, તમને નિરાશ નહીં થવા દઉં, તમને નિર્બળ નહીં થવા દઉં, તમને સ્વમાન અને સન્માન અપાવીને જ હું રહીશ, એ જ મારા જીવનનો ધ્યેય છે. જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન.
छोटू दादा तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं.
छोटू दादा तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं.